ને મેડમ સાથે સાથે છે ને સરસ મજાના સિંગર પણ છે, તો એમના પાસે આપણે મેડમ આજે અમારા દર્શક મિત્રોને તમે કયું સોંગ સંભળાવશો?
એક એવરગ્રીન સોંગ સંભળાવું જે દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક ગવાતું જ હોય છે.
Okay ઓકે,
જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કિલ પડ જાય, તુમ દેના સાથ મેરા ઓ હમનવા.
thank you thank you thank you. ખૂબ જ સરસ મજાનો સુરીલો અવાજ છે ને એટલો જ સરસ મજાની એમની frenkie પણ છે. જરૂરથી તમારે આ જગ્યાએ આવવું જોઈએ અને જો તમે ટેસ્ટી અને હેલ્ધી frenkie ખાવા માટે હોય તો બેસ્ટ ઓપ્શન છે. તો મિત્રો ચાલો વધારે મોડું ના કરીએ, આપણે વિડીયોમાં આગળ વધીએ. હેલો, હાય, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? મજામાં? મિત્રો, હું છું આપનો હોસ્ટ એન્ડ દોસ્ત Koonjan chavda અને આપ સૌનું સ્વાગત છે મારી અને તમારી એટલે કે આપણી આ સરસ મજાની ચેનલમાં. મિત્રો, આ તમે મારી પાછળ જોઈ શકો છો, ડાયરેક્ટ પોઈન્ટ ઉપર જ આવી જાઓ. આપણે આજે ફરી એકવાર આવી ગયા છીએ સેકન્ડ ટાઈમ ફૂડ એક્સમાં. સરસ મજાની જગ્યા છે. ઓલરેડી તમે બહુ સરસ મજાનો પ્રેમ આપેલો હતો આપણે ફર્સ્ટ વિડીયોમાં, એટલે જ આપણે સેકન્ડ ટાઈમ આવ્યા છે નવા એડ્રેસ સાથે અને કાંઈક યુનિક યુનિક એમની સરસ મજાની જે ફ્રેન્કીસ છે એની સાથે. વધારે મોડું ના કરીએ, અંદર ચાલીએ. પહેલાં તમને જણાવી દો એડ્રેસ કઈ બાજુ છે. તો તમે અમારી પાછળ જોઈ શકો છો, આપણે પટેલ કોલોની ચાર, બિહાઇન્ડ સેન્ટા સ્કૂલની પાછળ ખૂબ જ સરસ મજાની વેરાયટી સાથે અને એ પણ હેલ્ધી સરસ મજાની frenkie આ જગ્યાએ મળે છે. બીજું શું મળે છે એ પણ હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. વધારે મોડું ના કરીએ, ચાલો એમને મળીએ અને હું અને તમે સાથે મળીને એ જે frenkie છે એનો સ્વાદનો આનંદ લઈએ. So without wasting time, let start the video. So દર્શક મિત્રો, જોઈ શકો છો આપણે સેકન્ડ ટાઈમ સરસ મજાની જગ્યાએ પહોંચી ગયા છીએ. સર્વપ્રથમ ફરી એકવાર આપણે મેડમનું નામ જાણી લઈશું. મેડમ, આપણા દર્શક મિત્રોને તમારું નામ જણાવી દો.
મારું નામ દુલારી આચાર્ય છે.
ઓકે, અને ખાસ કરીને મિત્રો તમારી સાથે આ સેકન્ડ ટાઈમ વીડિયો લઈને આવવાનું કારણ કે ઘણી બધી આમાં જે વેરાયટીઓસ છે એમની ફ્રેન્કીની પ્લસ થઈ ગઈ છે, સાથે સાથે sendwich પણ સરસ મજાની ચાલુ કરી દીધી છે. તો મેડમ પાસેથી જ જાણશી, મેડમ આપણે કઈ frenkie અત્યારે પ્લસ થઈ ગણે આપણે એમ જોવા જઈએ તો દર્શક મિત્રોને?
અત્યારે તંદુરી માયો એના અલગ અલગ વેરિયસમાં કે પનીર, કોર્ન છે, વેજ, ત્રણ બેઝ મળે અને એમાં અલગ અલગ ટેસ્ટ વાઇઝ તમે ફ્લેવર્સના કોમ્બો કરી શકો છો.
ઓકે ઓકે ઓકે, ને સાથે સાથે sendwich પણ ચાલુ છે, બરોબર ને?
યસ.
તો આ બધી વસ્તુ તો આપણે સરસ મજાના વિડીયોમાં કવર કરવાના છે. સાથે સાથે મેડમ આપણે અહીંયા દર્શક મિત્રોને આવવું હોય તો ટાઈમિંગ શું અત્યારે છે આપણા જગ્યાએ રાખેલું?
ટાઈમિંગ સાડા પાંચથી સાડા આઠ.
ઓકે, પછી તો માલ ઉપર ડિપેન્ડ કરે છે, મેડમ પાસે જો સ્ટોક હશે તો જ તમારે. ને ખાસ આગ્રહ કરીશ કે ભાઈ વહેલા આવશો તો વધારે મજા આવશે. ને ખાસ મિત્રો, ઘણા મારા જે ફ્રેન્ડ સર્કલ ને ગ્રુપ છે એમની ફરમાઈશ હતી ને મેડમની જગ્યા પણ ચેન્જ થઈ ગઈ છે. તો મેડમ, આપણે નવું એડ્રેસ આપણે દર્શક મિત્રોને જણાવી દઈએ.
ચોક્કસ. હું પહેલાં સેન્ટાન સ્કૂલની સામે એક્ઝેક્ટ ઊભી રહેતી હતી, ત્યાં સ્ટોલ હતો.
ઓકે જી,
હવે સેન્ટાન સ્કૂલની બેક સાઈડ, સેન્ટાન સ્કૂલની પાછળ ચાર પટેલ કોલોની, ત્યાં આપણી દુકાન આવેલી છે.
ઓકે ઓકે જી. તો સરસ મજાની હેલ્ધી અને સરસ frenkie તમારે ખાવી હોય તો બેસ્ટ ઓપ્શન છે. જરૂરથી આ જગ્યાએ આવવું જોઈએ તમારે અને અલગ અલગ પ્રકારની ફ્રેન્કીનો સ્વાદનો આનંદ માણવો જોઈએ. તો મિત્રો, સરસ મજાની જગ્યાએ આવ્યા છે અને સેકન્ડ ટાઈમ આપણે જે લાસ્ટ વિડીયો હતો એ મારો ખૂબ જ વાયરલ થયો હતો અને બહુ જ સરસ મજાનો પ્રેમ મળેલો હતો. તો આ જગ્યાએ છે તો સ્વાભાવિક છે, એમને તો આપણે જવાના નથી. મેડમ પાસે આવ્યા છે તો મેડમ પાસે આપણે ખાસ કરીને જાણશી. મેડમ, આજે આપણે દર્શક મિત્રોને કયું સોંગ સંભળાવશે?
એક ભારતીય તરીકે આપણને જેનું ગર્વ હોવું જોઈએ, એક હિન્દુ તરીકેનું ગર્વ હોવું જોઈએ, આપણા ભારતમાં ફરી એક વખત દિવાળી આવવાની છે અને રામ ભગવાન પધારવાના છે, તો આપણે એના રિલેટેડ જ કંઈક
જી, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिए दिवाली मैं मनाऊंगी.
વાહ, ખૂબ જ સરસ મજાનો મધુર અવાજ છે એમનો ને એટલો જ સરસ મજાનો એમની frenkie અને નાસ્તો પણ છે. જરૂરથી તમારે આ જગ્યાએ આવવું જોઈએ અને સરસ મજાનો જે અહીંયા સ્વાદનો ખજાનો છે એનો તમારે આનંદ લેવો જોઈએ. તો ચાલો, વધારે મોટું ના કરીએ, આપણે વિડીયોમાં આગળ વધીએ. સો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની હેલ્ધી અને ટેસ્ટી frenkie આપણી પાસે આવી ગઈ છે. આની પહેલાં પણ આપણે સરસ મજાનો સ્વાદનો આનંદ માણી ચૂક્યા છીએ. સેકન્ડ વિડીયો તમારા માટે સ્પેશિયલ લઈને આવેલો છે. વધારે રહેવાય એમ છે નહીં ને સરસ મજાની અરોમા આવી રહી છે. ચાલો આપણે બાઇટ લઈએ અને આનંદ માણીએ.
ખાસ વાત શું છે મિત્રો કે ફૂલ ટુ લોડેડ છે, તમે જોઈ શકો છો. અને સ્વાદનો આપણે કહેવા જઈએ ને તો તમે પોતે આ જગ્યાએ આવો અને આ સરસ મજાનો સ્વાદનો આનંદ માણશો એટલે તમને ખબર પડશે કે ભાઈ શું કામ આપણે સેકન્ડ ટાઈમ આવ્યા છીએ અને શું કામ આટલા મેડમ આટલા ફેમસ છે. જરૂરી તમારા જગ્યાએ આવવું જોઈએ અને અલગ અલગ ટાઈપનો ઘણા ઓપ્શન છે. વિડીયોમાં હું તમને એમનું મેન્યુ પણ બતાવી દઈશ. સરસ મજાની પ્રાઇસમાં સરસ frenkie તમને મળશે. સાથે સાથે એમની sendwich પણ છે, એ પણ હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. તમે જોઈ શકો છો કોર્ન કેપ્સિકમ કરીને sendwich છે અને ભાઈ ગજબની વસ્તુ છે. ઓલરેડી ફ્રેન્કીસ તો આપણે અહીંયા રેગ્યુલર ખાતા જ હોઈએ છીએ ને એટલે જ સ્પેશિયલ તમારા માટે આ વિડીયો લઈને આવેલો છું. આજે sendwich પણ આપણે ટ્રાય કરી જોઈએ. રેગ્યુલર sendwich તમે જેટલી પણ ખાતા હોય એના કરતાં કંઈક અલગ છે ને સાચે જ તમારે કંઈક અલગ ટ્રાય કરવું હોય તો ચોક્કસ આ જગ્યાએ આવવું જોઈએ અને તમારી મનગમતી વસ્તુ ઓર્ડર કરીને આનંદ માણવો જોઈએ. પ્રાઇઝની વાત કરી દઉં તો ખૂબ જ મોટી સાઇઝ છે અને એકસો દસ રૂપિયા છે. આ હતો સરસ મજાનો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ મને કમેન્ટ દ્વારા તમે જણાવી શકો છો. સ્પેશિયલ તમારા માટે જ આ વિડીયો શૂટ કરેલો છે. ઘણી મને કમેન્ટ આવેલા હતા અને ઘણા મારા આઉટ ઓફ જામનગર રહેનારા વ્યક્તિઓ, મિત્રો, youtuber લોકોના પણ સરસ મજાના સજેશન હતું કે ભાઈ આ વિડીયો પાછો લઈને આવો. અને મેડમ પણ એ જગ્યા હતા, એમની જગ્યા ચેન્જ થઈ ગઈ હતી, એટલે સ્પેશિયલ આ તમારા માટે એડ્રેસ વેરીફાઈ થઈ જાય અને તમને આ જગ્યા પણ જોવાઈ જાય એના માટે વિડીયો શૂટ કરેલો છે. ચોક્કસ જરૂરથી કરજો. તમને વિડીયો કેવો લાગ્યો, સાથે સાથે જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો. તમારા એક લાઇકથી સરસ મજાનો પ્રેરણા મળતી હોય છે અને કંઈક નવું ને નવું વારંવાર કરવાનું આપણને આનંદ આવતો હોય છે. સાથે સાથે હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો બ્લેક કલરનું બેલ આઇકન છે, તમે એને પ્રેસ કરશો એટલે ઓલ લખેલું આવશે, એને દબાઈ દેવાથી જ્યારે પણ હું આવા સરસ મજાના વિડીયો અપલોડ કરું આપ પાસે સૌપ્રથમ પહોંચી આવે. ને હજી સુધી તમે આપણે સોશિયલ મીડિયામાં ફોલો નથી કર્યો, જેમ કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો તો ફોલો કરી લેજો. વચમાં જોવો છો એ મારો વોટ્સઅપ નંબર છે. આ વોટ્સઅપ નંબર એ માટે આપતો હોઉં છું, કદાચ તમે આઉટ ઓફ જામનગર જોતા હો અને જામનગરમાંથી પણ જોતા હો, સારી સારી જગ્યા તમે મને સજેસ્ટ કરવા માંગતા હોય તો તમે મને ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સઅપ છે, ગમે તે માધ્યમથી મને સજેસ્ટ કરી શકો છો. આપણે જગ્યાએ જશે, સાચે જ મજા આવશે, સારી વસ્તુ હશે તો પબ્લિક પાર્સલ લઈને આવશે. લાસ્ટમાં જોવો છો ચેનલનું નેમ છે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ અને યુટ્યુબ ચેનલ. ગમે તે માધ્યમથી તમે મને સંપર્ક કરો, સારી સારી જગ્યા સજેસ્ટ કરો, આપણે જગ્યા જાસીને મોજ કરશે. સો મિત્રો, આ તો સરસ મજાનો વિડીયો. આવા જ વિડીયો તમારે બીજા જોવા હોય, જેમ કે ઉપર છે અને નીચે છે, ઉપર અને નીચે ગમે તે વિડીયો ઉપર તમે ક્લિક કરો, જેમ આ વિડીયોમાં મજા આવી એવી રીતના સેમ તમને બીજા વિડીયોમાં પણ મજા આવશે. તો મળીશું નવી જગ્યાએ નવા વિડીયો સાથે, ત્યાર સુધી આપ સૌ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ.